યુગાન્ડા દેશમાં મોટી ઉથલપાથલ સર્જાતા 1972 અને 73ના સમયે તમામ એશિયનો કે જેની પાસે બ્રિટિશ એરપોર્ટ હતા તે બધા પોતપોતાની સ્થાવર જંગમ માલ મિલકત છોડી પહેરે કપડે આફ્રિકાથી ઇંગ્લેન્ડમાં આવ્યા. તેઓ બ્રિટિશ સરકારની સહાયતાથી થોડા સમયમાં પગભર થઈ પોતપોતાની આવડત, મહેનત, પુરુષાર્થ અને કાર્યકુશળતાથી કામધંધે ચડી ગયા. યુકેમાં વસેલા ભાઈ બહેનોએ બાપાને આફ્રિકાના ભક્તિના રંગમાં રંગાઈ ગયા હતા. તેથી એના ઉપર આવી પડેલું દુઃખ એ પૂર્વજન્મના કર્મોથી આવ્યું છે અને તે ભોગવ્યા વગર બીજો કોઈ રસ્તો નથી એમ સમજી ભાવે કભાવે અનેક પ્રકારની યાતનાઓ વેઠ્યા ને લાઈને ચડ્યા. એનામાં ધર્મના બીજ રોપાયેલા હતા એટલે થોડા સમયમાં દરેકનો ભાગ્યોદય થયો. આફ્રિકાથી યુરોપ જઈ સ્થિર થયેલા બાપાના ભક્તોએ વિચાર્યું કે આપણે અહીં સુખી થયા છીએ, પાંચ પૈસા કમાયા છીએ, અહીં આપણી હિન્દુ સંસ્કૃતિનું નામ નિશાન નથી, તો આફ્રિકાથી પૂજ્ય બાપાને તથા એના અનુયાયી ભક્તોને અહીં તેડાવી સનાતન સેવા મંડળનો ધર્મ ધ્વજ લહેરાવીએ. આફ્રિકામાં આપણી પ્રજાને ધર્મના સંસ્કારો બાપા દ્વારા મળ્યા કરતા એમ તહીં પણ એક સંસ્કૃતિ ઊભી નહીં કરીએ તો આપણી નવી પેઢીમાંથી સંસ્કૃતિનો લેપ થઈ જશે. ત્યાં બાપા આપણા ઘેર ઘેર પધરામણી કરતા એમ અહીં પણ એમની પધરામણી કરાવીએ. અહીં યુકેમાં પણ સંત મેળા યોજી ભજન સત્સંગની જમાવટ કરીએ. યુરોપના હરિભક્તોએ નકુરુ પૂજ્ય બાપાનો, તેના સુપુત્ર શ્રી અમૃતલાલભાઈનો તથા હીરામાનો સંપર્ક સાધ્યો. હવે બાપા વૃદ્ધ થયા હતા છતાં તેણે સંસ્કૃતિ જાળવવા પોતાની સંમતિ દર્શાવી. ત્યાર પછી નકુરુમાં રહેતા શ્રી મસરીભાઈ, શ્રી ગોપાલભાઈ મહેતા તથા શ્રી દામજીભાઈ સોની, શ્રી ચુનીભાઈ ભગાણી વગેરેનો સંપર્ક કરી આ બધાની અનુમતિ મેળવી તેઓને વિઝાની વ્યવસ્થા કરી. બાપાની સાથે 19 ભાઈ બહેનો ઇંગ્લેન્ડની યાત્રાએ જવા નીકળ્યા. એમના નામ નીચે પ્રમાણે છે. પૂજ્ય હરજી બાપા અને પૂજ્ય હીરોમા, નકુરુ. શ્રી દામજીભાઈ તથા દૂધીબેન સોની, નાયરોબી. શ્રી ગોકલદાસ મહેતા તથા શ્રી લલિતાબેન, નાયરોબી. શ્રી મગનલાલ જે ઠક્કર તથા જયાબેન, નકુરુ. શ્રી મસરીભાઈ જેરામભાઈ, નકુરુ. શ્રી પ્રાગજીભાઈ લાડવા, નાયરોબી. શ્રી વિઠ્ઠલદાસ કાકુભાઈ તથા તેમના ધર્મપત્ની, કિસુમુ. શ્રી ખેરાજભાઈ વલ્લભદાસ તથા તેના સુપુત્રી કેચીઓ. પરમ પૂજ્ય બાપાના ભાણેજ શ્રી બાબુભાઈ, નકુરુ. શ્રી પુરુષોત્તમભાઈ, નકુરુ.
શ્રીમતી શાંતાબેન ખગરાત નકુરુ, શ્રી ચુનીભાઈ ભગાણીના સુપુત્ર અને પુત્રવધુ, મોમ્બાસા. તારીખ 28/6/74ના રોજ હરજી આપા અને એના હરિભક્તોનો સંઘ બ્રિટિશ એરવેઝ પ્લેનમાં નાયરોબીથી વિદાય થવાનો હતો. તેની નકુરુના ભક્તોએ બાપાને ભાવભરી વિદાય આપી. નકુરુ લોહાણા સમાજ, શ્રી સનાતન સેવા મંડળ, શ્રી વિષ્ણુ લોર્ડ કંપની તથા નકુરુના અગણ્ય પ્રતિષ્ઠિત મહાનુભાવોએ ભવ્ય સમારંભ ગોઠવી સૌને પુષ્પમાળા અર્પણ કરી શુભ હસ્તે પ્રસ્થાન કરી ભાવના વ્યક્ત કરી. નકુરુથી નીકળ્યા બાપા અને તેનું સંત મંડળ નાયરોબીથી થાઈલેન્ડ વિસ્તારમાં દામજીભાઈને ઘેર આવ્યા. સોની પરિવારે પૂજ્ય બાપા અને એની સાથ પધારેલ સૌની સ્વાગતા કરી. અહીં પણ લોહાણા મહાજન મંડળ તથા કચ્છી ગુજરાતી હિન્દુ યુનિયને દરેક યાત્રાળુઓને આદર સત્કાર કરી તેમનું સન્માન કર્યું. સાંજે નૈરોબીમાં વસવાટ કરતો પૂજ્ય બાપાનો ભક્ત સમુદાય દામજીભાઈને ઘેર ભેળો થયો. તેઓએ બાપાની આરતી ઉતારી ગુરુપૂજન કર્યું. બાપા હિન્દુ સંસ્કૃતિની જ્યોત લઈ પ્રથમ વખત યુરોપની યાત્રાએ જતા હતા, એટલે દરેકે પરમાત્માને પ્રાર્થના કરી, હે પ્રભુ, આપણામાં પરદેશની ધરતી ઉપર સનાતન ધર્મનો ધ્વજ લહેરાવાની શક્તિ અર્પણ કરજે. દૂધીબેનની ભાવના હતી કે અહીં ઉપસ્થિત થયેલ તમામ મહાનુભાવો અમારે ત્યાં પ્રસાદ લઈ એરપોર્ટ સુધી ભેળા આવે. એમના ભાવનો અનાદર કોઈએ કર્યો નહીં. સાંજે દામજીભાઈને ઘેર પ્રસાદ લઈ અનેક માણસો યાત્રાળુઓને વળાવવા એરપોર્ટ સુધી ભેળા આવ્યા. પરંતુ બાપાએ દુનિયા હનુમાનજી મહારાજનો ધ્વજ હાથમાં લઈ ઊંચો કર્યો. બાપા ભક્તોએ હનુમાનજી મહારાજની છબી બે હાથે પકડી હૃદય સાથે ચાપી લીધી અને બાપાએ દરેકને સંબોધી ટૂંકું પ્રવચન આપ્યું, ભાઈઓ, હનુમાનજી મહારાજે આપણને યુકે જવાની અનુમતિ આપી છે. હનુમાનજી બાપા પણ આપણા ભેળા સાથે આવે છે. ત્યાં ગયેલા આપણા અંતરંગ ભક્તોનો પ્રેમ ભાવ આજે આપણને ખેંચી રહ્યો છે. ભગવાનના કામ ભગવાન કરે છે ત્યારે આપણે તો નિમિત્ત માત્ર બનીએ છીએ. અહીંના ભક્તોનો ભાવ, એના આશીર્વાદ અને એની પ્રાર્થના આજે આપણી સાથે વિદેશમાં આવે છે અને આપણે ત્યાં પહોંચવાના છીએ. બોલો સનાતન ધર્મ કી જય.
સનાતન ધર્મના જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. દામજીભાઈ તથા દૂધીબહેનને વિદાય આપવા તેનો આખો પરિવાર એરપોર્ટ પર આવ્યો. દીકરા, વહુ તથા નાના બાળકો દાદા દાદીને યાત્રાએ જતા જોઈ ભાવાવેશથી રડી પડ્યા. દૂધીબહેનનો સ્વભાવ લાગણીભર્યો હતો, માયાળુ હતો, એટલે એનાથી વિખૂટા પડવાનું દુઃખ દરેકના મુખ પર વર્તાતું હતું. નાયરોબીથી રવાના થયેલું પ્લેન તારીખ 29/6/74ના રોજ લંડનના હીથ્રો એરપોર્ટ પર વહેલી સવારે ઉતર્યું. કસ્ટમની વિધિ પૂરી કરી દરેક બહાર આવ્યા. યાત્રાળુઓના સ્વાગત માટે રાહ જોઈ ઊભેલા સેંકડો ભાઈ બહેનો પૂજ્ય બાપાને તથા યાત્રાળુઓને ઘેરી વળ્યા. બાપા અને તેનો શિષ્ય પરિવાર એકબીજાથી પરિચિત હતા. કોઈએ પુષ્પમાલા અર્પણ કરી તો કોઈએ પુષ્પોથી વધાવી માન સન્માન આપ્યા. દરેક એકબીજાને પગે પડ્યા. દામજીભાઈના દીકરા શ્રી છોટુભાઈ યુ.કે.ના લંડન શહેરમાં રહેતા હતા. તેણે પોતાની ગાડી પૂજ્ય બાપા, માતા પિતા અને પોતાના સ્વજનોના સત્કાર માટે શણગારી રાખી હતી. ગુરુ મહારાજ અને માતા પિતાને સન્માની તેઓને આવકારવાની તક આવા કોઈ ભાગ્યશાળીને જ પ્રાપ્ત થાય છે. છોટુભાઈના ધર્મપત્ની જસુબેન દરેકને પગે લાગ્યા અને આશીર્વાદ મેળવ્યા. ત્યારે તેઓ સાસુ દૂધીબહેનને પગે લાગ્યા ત્યારે તો તેમની આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી, કારણ કે નૈરોબીમાં તેઓ મા દીકરીની જેમ રહેલા. ત્યાંના હર્યાભર્યા કુટુંબને છોડી અજાણ્યા દેશમાં રહેવું ફાવતું નહોતું, છતાં ભાગ્ય જ્યાં જાય ત્યાં પતિની સાથે ગયા વગર છૂટકો નથી. છોટુભાઈની ગાડીમાં પૂજ્ય બાપા, પૂજ્ય હીરામા, શ્રી દૂધીબહેન તથા અન્ય બહેનો બેઠા. તેનું ડ્રાઇવિંગ ખુદ છોટુભાઈ કરતા હતા. તેમ બીજી શણગારેલ ગાડીઓમાં યાત્રાળુઓ બેઠા અને યુકેની હિન્દુ જગતના જનતાના દિલમાં અનેરો આનંદ ઉછળતો હતો. આફ્રિકાથી યુકેની ધરતી ઉપર પ્રથમવાર પધારેલ પરમ આદરણીય પ્રાંત સ્મરણીય સંત શ્રી પૂજ્ય હિરજી બાપા અને તેની સાથના યાત્રિકોનો અતિથિ સત્કાર લેસ્ટરથી કરવાનો હતો. યુકેની હિન્દુ જનતા માટે લેસ્ટર ગોકુળિયું ગામ કહેવાય છે. અહીંના લોકો ખૂબ જ માયાળુ, ભલા અને ઉદાર, પરોપકારી, ધર્મવૃત્તિવાળા, સહિષ્ણુ અને ભારત જેવી મહેમાનોની વાનાખાતરી કરનારા છે. એટલે યાત્રાનો પ્રારંભ અહીંથી જ થાય એવું દરેકે વિચાર્યું હતું. બાપાની પ્રેરણાથી યુકેની હિન્દુ જનતાએ લેસ્ટરમાં સનાતન મંદિર બનાવ્યું અને આ મંદિરના ઉદ્ઘાટન વિધિનો શુભ દિવસ આજે હતો. તેથી ઇંગ્લેન્ડના ગામે ગામથી ભાવિકજનોની લેસ્ટરમાં જબરી ભીડ જામી હતી. જાણે કે મોટો મેળો ભરાયો હોય એવું લાગતું હતું. લેસ્ટરના રોડ રસ્તાઓ ઉપર ત્યાં પોલીસ ગોઠવાણી હતી અને તેમણે અમુક રસ્તા બંધ કરી વન વે બનાવ્યો હતો. લંડનથી 100 માઇલનો પંથ કાપી બપોરના 12એક વાગ્યે યાત્રાળુઓની અનેક ગાડીઓ લેસ્ટર પહોંચી. સનાતન ધર્મની તથા પૂજ્ય હિરજી બાપાના જય જયકારથી લેસ્ટરનું આભામંડળ ગાજી ઉઠ્યું. જેની રાહ જોઈને અસંખ્ય માણસો સવારના ઊભા હતા તે પૂજ્ય બાપાના દર્શન કરી દરેકે ધન્યતા અનુભવી. આવું સન્માન તો પરમાત્માના કૃપાપાત્ર હોય તેને જ મળે છે. માનવ મેદની ઉપર કાબુ રાખવો મુશ્કેલ હતો, છતાં ખૂબ શાંતિથી દરેકે કાર્યો સમયસર પૂરા થયા. પૂજ્ય બાપાના વરદ હસ્તે લેસ્ટરમાં શ્રી રાધાકૃષ્ણ સનાતન મંદિરનું ઉદ્ઘાટન થયું. મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રસંગ જબરી ધામધૂમથી ઉજવાયો. દરેકને પ્રસાદ અહીં જ લેવાનો હતો. આ નૂતન મંદિરમાં રાત્રે ભજન, ધૂન અને સત્સંગનું આયોજન કરેલું. બાપાએ પોતાના સ્વજનોની વચ્ચે બેસી જ્યારે સત્સંગ કર્યો ત્યારે તેઓ ભાવ વિભોર બન્યા અને તેની આંખમાંથી આંસુની ધારા નીકળી ચાલી. આફ્રિકાના ભૂતકાલીન સંસ્કારો તાજા થતાં યુકેમાં વસેલ હિન્દુ જનતા ધ્રુસકે ધ્રુસકે રડી પડી. 29/6/74થી 3/7/74 5 દિવસ બાપા અને યાત્રિકો લેસ્ટરમાં રોકાણા. ત્યાંના તમામ ભક્તોને ઘેર પધરામણી કરી દરેકને આશીર્વાદ આપ્યા. લેસ્ટરથી સંઘ નોરઘેમ્પટનમાં રહેતા બાપાના સત્પુત્ર શ્રી ગુલાબભાઈને ઘેર પધાર્યા. ત્યાં 4/7/74ના રોજ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ તેને ત્યાં ઉજવ્યો. પુત્રને ઘેર પિતા ગુરુ તરીકે પધાર્યા અને તેના શિષ્ય પરિવારે ભક્તિભાવે ગુરુપૂજન કર્યું ત્યારનો આનંદ ચરમસીમાએ પહોંચી ગયો હતો. તારીખ 6/7/74 શનિવારે લેસ્ટરમાં ચર્ચ હોલમાં પૂજનનો કાર્યક્રમ ગોઠવાણો હતો, ગુરુપૂજનનો. તારીખ 7/7/74માં રોજ ફરીવાર ગુરુપૂજન થયું અને 8/7/74 બહીમ ગામમાં કાર્યક્રમ ગોઠવાયો. બહીમ ગામમાં હિન્દુ ભાઈઓએ ચર્ચ ખરીદી તેમાં થોડાક ફેરફારો કરી મંદિર બનાવેલ. આ મંદિર ઘણું જ ભવ્ય છે. તારીખ 10/7/74ના રોજ લીડ્સમાં પ્રોગ્રામ રાખ્યો અને 11/7/74 બોલ્ટન અને માન્ચેસ્ટરના મંદિરમાં ભજન ભાવ ભક્તિ કર્યા અને 12 તારીખે રોજ બુટન આવ્યા અને ત્યાં ભક્ત સાથે ભજન અને સત્સંગ કર્યા.
લૂટન પાસે વોડફર્ડ મનોરમાં પરમ પૂજ્ય શ્રી પ્રભુપાદજી મહારાજે કોઈ ઇસ્કોન સંસ્થા પ્રેરિત શ્રી હરે કૃષ્ણ હરે રામાનું મંદિરનું ભવ્ય નિર્માણ કરેલું છે. સંતને સંત ઓળખે, સંતને સંત સમાગમમાં અનેરો આનંદ પ્રાપ્ત થાય. શ્રી પ્રભુપાદજી મહારાજ અને શ્રી હિરજી બાપા બંનેના કાર્યો એક જ, એટલે તેઓ આફ્રિકામાં ઘણીવાર ભેળા થયા હતા. શ્રી પ્રભુપાદજી મહારાજને આફ્રિકામાં સમાચાર મળ્યા કે આફ્રિકાથી બાપા યાત્રા સંઘ કાઢી યુ.કે. જઈ રહ્યા છે, એટલે તેઓ પણ અમેરિકાથી બાપાને મળવા યુ.કે. પધાર્યા અને ઇસ્કોન આશ્રમમાં સંઘને નિમંત્રણ આપ્યું. વોડફોર્ડ આશ્રમમાં બાપાના સન્માનનો ભવ્ય કાર્યક્રમ ગોઠવ્યો. 35-40 વિદેશી બહેનો પોતાનું સમગ્ર જીવન ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માને ચરણે અર્પણ કરી ગોપી ભાવે આ આશ્રમમાં વસવાટ કરતા હતા. અમેરિકા તથા યુરોપિયન બહેનો પોતાની રહેણીકરણી, આચાર વિચાર, ખાવા પીવાનું છોડી ભારતીય ઢબે સાડી, ચણિયો અને બ્લાઉઝ પહેરી વોડફર્ડના વૃંદાવન જેવા સુંદર બાગ બગીચામાં ફરી રહી હતી. તેને જોઈ એમ લાગતું હતું કે ગોકુળ મથુરાથી આખું વૃંદાવન અને વૃજની ગોપીઓ આવીને અહીં વસવાટ કર્યો છે.